બે બે છંટકાવ થયા.
બરાબર
એમાં બિલકુલ છંટકાવ નહીં થયો તો આખું નરી આંખે દેખાય છે જ, એ એનો વિકાસ જ નહીં થયો હજુ.
બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લઈએ કે જેમને નરેન્દ્ર મોદી સાહેબ આપણા વડાપ્રધાન એમના હાથે કૃષિના રૂષિ તરીકેનો એવોર્ડ મળેલો છે. આપનું નામ જણાવો તો.
પટેલ રમણભાઈ શંકરભાઈ, મુકામ પોસ્ટ અંતિસર, તાલુકા કપડવંજ, જિલ્લા ખેડા.
આપનું ગામ, તાલુકો? બરાબર. આપણે બ્લેક આપણે અક્ષર ફાર્મ ટેક કંપનીની બ્લેક અમૃત અને રક્ષામૃત આપણે કેટલા ટાઈમથી વાપરીએ છીએ?
હમ. આમ તો આ ચાલુ સાલ ત્રણ વર્ષ થશે.
બરાબર. આ કઈ રીતના તમે શરૂઆત આ વાપરવાની શરૂઆત કરી હતી?
હા, આ મને વિડીયો જોવાના મોબાઈલમાં બહુ શોખ છે, એટલે એક વખત મને જુનાગઢ યુનિવર્સિટી વાળાના વિડીયોમાં આ બ્લેક અમૃતની વાત આવેલી અક્ષર કંપનીની, ને પછી મેં વાપર્યું ને તે વખત હું કપડવંજથી લાવ્યો હતો.
બરાબર. ત્રણ વર્ષથી કન્ટિન્યુ આ પ્રોડક્ટ અત્યારે કપાસની અંદર અને ભીંડા મિક્સ ક્રોપિંગ પેટર્ન છે, કપાસ અને એની અંદર ભીંડા, બરાબર, બંને પાકની અંદર વાવેલું છે.
હમ.
બરાબર. તો આનાથી તમને શું પરિણામ મળેલું છે?
આનાથી એકદમ રિઝલ્ટ આમ છોડ કાળો થઈ જાય છે અને ફૂટ બૂટ વિકાસ ખૂબ સરસ થાય છે.
બરાબર બરાબર
ભલે યુરિયા ડીએપી આલીએ પણ આ બ્લેક અમૃત રક્ષા અમૃતથી રિઝલ્ટ ઘણું સારું છે.
બરાબર. હવે રક્ષામૃત એનાથી ચૂસિયા અને ઈયળ જીવાત એની અંદર કેવી રીતનું રિઝલ્ટ મળે છે તમને?
એ છે જ નહીં ચૂસ્યો, અમે તો છ હોય કે ના હોય પણ અમે આનો ટાઈમ થાય એટલે છોટી જ દઈએ છીએ.
બરાબર
પિસ્તાલીસ દિવસે, પોસઠ દિવસે, નેવું દિવસે વાપરીએ જ છીએ અમે તો.
બરાબર. અત્યારે આ કપાસ બે મહિના અને પાંચ દિવસનો થયેલો છે, બરાબર.
હા હા હા.
અને તો તમે અને એની બાજુનો કપાસ એ આની કરતા વીસ દિવસ ઓછો છે, તો એમાં અને આની અંદર શું પરિણામ છે?
હમ. હા, આમાં બે બે છંટકાવ થયા.
બરાબર
એમાં બિલકુલ છંટકાવ નહીં થયો તો આખું નરી આંખે દેખાય છે જ, એ એનો વિકાસ જ નહીં થયો હજુ.
બરાબર બરાબર છે.
હા.
અને આ વસ્તુ અત્યારે તમે આની અંદર બ્લેક અમૃત અને રક્ષામૃત બંને વાપર્યા પછી તમને ઉત્પાદનની અંદર શું ફરક લાગે છે?
ઉત્પાદનમાં તો દેખીએ તો આ છોડ જ દેખાય છે ને, આપણી છાતી બરોબર છોડ આવી ગયા, ફૂલ ખુલ્યા છે, ઝીનવાની તૈયારી થઈ ગઈ છે.
બરાબર બરાબર છે.
હા.
હવે તમે આની પહેલા બીજા કયા કયા પાકની અંદર વાપરેલું છે?
આમ તો શાકભાજીમાં ટોટલ અમે વાપરીએ છીએ, કપાસમાં વાપરીએ, વરિયાળીમાં વાપરીએ છીએ.
બરાબર છે.
હા.
એટલે કન્ટિન્યુ તમે બે વર્ષથી તમે વાપરો છો, તો તમારો ખૂબ ખૂબ આભાર કે અમારી ઉપર ભરોસો કર્યો અને તમારા જેવા પ્રગતિશીલ ખેડૂત તો બીજા ખેડૂત મિત્રોને તમે ભલામણ કરશો કે નહીં તમે?
હમ. કરીશું જ ને, વસ્તુ સારી છે પછી. હા.
બરાબર છે.